ભગવાનને મન ચાહે ધનિક હોય ચાહે રંક હોય, બધા સરખા છે. ભાગવતમાં કથા છે, ભગવાન સુદામા બ્રાહ્મણ અને બહુલાશ્વ રાજાને સાથ ઘરે એક સાથે ગયા છે. બંને જગ્યાએથી એક સાથે આમંત્રણ આવ્યું. ભગવાન વિચાર કર્યો કે હવે શું કરું, બેય મારા ભક્ત છે, એટલે ભગવાને બે સ્વરૂપ ધારણ કર્યા. ભાગવતમાં કથા છે, અને એકી સાથે ગયા. ભગવાનને પદાર્થ પસંદ નથી, ભગવાનને પ્રેમ પસંદ છે. આપણે કોઈને ઘરે જમવા જાય અને પછી બેન પીરસતા જાય, ભાવથી કહેતા જાય, પ્રેમથી જમજો, નિરાતે જમજો, તો આપણને બે કોળિયા લેવાનું વધારે મન થાય. અને એ થાળી હારામાં હારી બનાવીને ધબ દઈને મૂકે, આપણે સમજી જાય કે આમાં કંઈક વાંધો પડ્યો છે. ભાઈએ ભલે આપણે આમંત્રણ આપ્યું પણ બેનને ગમતું નથી. પીરસતી વખતે દાળ છે એનો કડછો કડછી વાટકાને જો આમ અવાજ સાથે અથડાય તો સમજી જવાનું કે હા કંઈક વાંધો છે. આ જેણીએ ભજન લખ્યું છે બહુ સરસ છે. કબીરના નામે એણીએ નામપદ આપ્યું છે, નામાભિધાન કર્યું છે, પણ ભાવ બહુ સરસ છે. ગરીબ લોકોના ઘરે જાય ને તો ઘણીવાર એમ થાય કે ઓહો, તૂટેલ જેની ખાટલી અને ફાટેલ જેની ગોદડી, ભલે એને આપણી પાસે આપણને બેસાડવા માટે કોઈ સુવિધા ન હોય, પણ એની પાસે જે કંઈ હોય એ બધું એમ કે ગોરબાપા એમ થોડું બેસાય, ઉભારી ઉભારી હું ગોદડી લઈ આવું. હવે એ ગોદડી પાછી ફાટેલી હોય છતાંય આપણને ગમે, કારણ કે એનો વિવેક કેટલો છે કે એમને એમ ન બેસે. પાછો ખાટલાની અંદર બે સાઈડ હોય, જ્યાં ઓલી દોરી હોય ને એને પાંગત કહેવાય. એટલે એમ કે જ્યાં ન બેસતા તમને દોરી લાગી જાય, આ બાજુ બેસો. અંદરથી જઈને ઓશિકા લઈ આવે.
આપણને ત્યાં ગમે, શું કામ? તો કે ભાવ છે, પ્રેમ છે. કહત કબીરા સુનો ભાઈ સાધો, ભક્ત વેચે ત્યાં વેચાય. આપણે કાલે ચર્ચા કરી હતી ને કે ગોપીઓ ગોકુલથી મથુરા જાય અને પછી એમ બોલે કે કોઈ માધવ લ્યો, કોઈ મુરારી લ્યો, અને એના માટલાની અંદર તો કે ભગવાનના દર્શન થાય. ભગવાન કે તારા માટે વેચાઈ જવા તૈયાર છું, પણ એકવાર તું મારો થા. દુર્યોધનના 56 ભોગને ભગવાને છોડી દીધા અને વિદુર કાકાની તો કે ભાજી ખાધી. બપોરના ટાણે વિદુરજીના નિવાસ સ્થાને એટલે કે ઝૂંપડીમાં ભગવાન આવ્યા. વિદુરજી છે એ બહાર ગયા હતા. આ બાજુ કાકી સુલભા એકલા હતા. ભગવાને ખખડાવી જાપલી કે કાકી હું આવ્યો છું. તમે વિચાર તો કરો કે વિદુરનું સૌભાગ્ય કેવું કે જેના ઘરે ભગવાન ટકોરા આપે, દસ્તક આપે. સુલભાજી ભગવાનના રૂપની અંદર મોહિત થયા. ઘરની અંદર કેળા પડ્યા હતા, એટલે આમ કેળાની છાલ છે એ ઉતારતા જાય અને ઓલો વચલો ગર્ભ છે ને એ આમ ફેંકી દે અને છાલ છે એ ભગવાનને આપે, અને ભગવાન છાલ લે અને પ્રેમથી આરોગે. તે વિદુરજી બહાર ગયા હતા, એ આવ્યા અને જોયું, કીધું કે અરે આ શું કરો છો દેવી, તમે ભગવાનને કેળાનો ગર્ભ ખવડાવવાને બદલે છાલ ખવડાવો છો. અરે ત્યારે ધ્યાન ગયું કે આ શું થઈ ગયું. અને એ સમયે વિદુરજી કહે છે કે ભગવાન તમારે તો એમ કહેવાય ને કે આ છાલ. ભગવાને કીધું કે સાચું કહું, હું ખવાય છે એ ક્યાં ખબર છે, અહીંયા તો મારી કાકી જે કંઈ મને પ્રેમથી આપે છે એનો હું ભાવ જોઉં છું. એટલે ભગવાનની દાઢમાં જે સ્વાદ રહી ગયા ને એમાં એક છે સુલભાઈ આપેલી કેળાની છાલ. તમે કોઈ દી ખાધી છાલ? કેળાની છાલનું શાક થાય અને બહુ સરસ થાય, કોક દી કરજો. કાચા કેળાનું શાક થાય, ઊંધિયું બને ને એમાં કાચા કેળા ન ખાય, એ હવેલીવાળા હોય ને એને ખબર. એ 56 ભોગનો એક પ્રકાર છે.
એટલે આપણે કોઈ દિવસ એમને એમ કંઈ મળ્યું ન હોય એટલે કંઈ છાલ ન ખાય, પણ ભગવાને ખાધી અને છતાંય એનો સ્વાદ ભગવાનને ગમ્યો. રાજમહેલમાંથી અહીંયા રહેવા આવ્યા એટલે હતું તો નહીં કંઈ ઘરમાં, કારણ કે દુર્યોધને રાશન બંધ કરી દીધું. જમનાજીના કાંઠે જે તાંજળિયાની ભાજી ઉગી હતી ને, એને શાક બનાવ્યું, બાજરાના રોટલા, અને ભગવાને ઈ આરોગ્ય. એટલે સુલભાની કેળાની છાલનો સ્વાદ, વિદુરજીની ભાજીનો સ્વાદ, સુદામાના પૌવાનો સ્વાદ, અને ચોથો કયો સ્વાદ યાદ છે? બીજું કોઈએ ભગવાનને કંઈ ખવડાવ્યું હોય? હા, સબરીના બોર, એઠા બોર, એવું લોકવાયકામાં કહેવામાં આવે છે. શાસ્ત્રમાં નથી લખ્યું કે સબરીએ ચાખીને બોર આપ્યા હોય, પણ છતાંય ભગવાન ભાવના ભૂખ્યા છે. ભગવાનને પ્રેમ જોઈએ છે, પદાર્થ નથી જોતો. આપણી તકલીફ એ છે કે આપણે પદાર્થ બધા દઈએ ભગવાન, રસોઈ બનાવી હોય, થાળી કરીએ ભગવાન માટે, પછી આપણી પાસે ટાઈમ ન હોય એટલે આપણે છોકરાઓને કહીએ, જાતો ભગવાનને સન્મુખ કર્યા. આ જો વૈષ્ણવ સંપ્રદાયના બધા શબ્દ છે, એમ ન કહેવાય કે ભગવાનને દેખાડ્યા, ભગવાનને તરાયા, એ ધરાયેલો જ છે. એમ કહેવાય સન્મુખ કરવું. અને જેમ માણસને જમતા વાર લાગે એમ 5-15 મિનિટ થાળી અહીંયા રાખવી જોઈએ. ઘણા તો અહીંયા સામે થાળી લઈ જાય, એમ ટકોરી વગાડી અને પાછો ભગવાન કે આના કરતાં અહીંયા સુધી ન આવ્યો હોત તો શું વાંધો હતો. જો આપણે એને ભગવાન જ ગણતા હોય તો પછી થોડીક વાર રાખવું જોઈએ.